પૂજાનું શ્રીફળ વધેરતા બગડેલું નીકળે તો તે શુભ ગણવું કે અશુભ? કોઈ પણ પૂજામાં શ્રીફળ વધેરતી વખતે બગડેલું નીકળે તો તે શુભ ગણાય કે અશુભ? સમજવું કે ભગવાને આપ્યો છે આ સંકેત. આપણા હિન્દુ ધર્મમાં શ્રીફળનું ઘણું મહત્વ છે. કોઈ પણ પૂજા હોય, શ્રીફળ વગર તે અધૂરી જ હોય છે. દરેક નવું કાર્ય શ્રીફળ વધેરીને શરૂ કરવું હિન્દુ ધર્મની પરંપરા પણ છે અને તેને ઘણું શુભ પણ મનાય છે. કોઈ કાર્યને પાર પાડવા માટે બાધા રાખી હોય ત્યારે પણ શ્રીફળ વધેરવામાં આવે છે. હા, પણ એમ પણ માનવામાં આવે છે કે મહિલાઓએ શ્રીફળ ન વધેરવું જોઈએ. તો ચાલો આજે જાણીએ શ્રીફળ સાથે જોડાયેલી એવી કેટલીક રસપ્રદ વાતો. ક્યારેક એવું બનતું હોય છે કે શ્રીફળ જ્યારે આપણે વધેરીએ ત્યારે તે અંદરથી ખરાબ નીકળે છે અને ત્યારે આપણને પહેલાં તો દુકાનદાર પર ગુસ્સો આવે છે અને તેના કારણે પછી મનમાં આપણને ખચકાટ પણ થાય કે આ કંઈક અશુભ થઈ ગયું. મનમાં વારંવાર એવું થયા કરે કે ભગવાન નારાજ થઈ ગયા કે કોઈ અશુભ બનવાનો આ સંકેત છે. આવા કેટલાય વિચારોથી દુઃખી થઈ જવાય છે. પરંતુ શ્રીફળનું ખરાબ નીકળવું એ કોઈ અશુભ બાબત નથી. જાણો શ્રીફળ ખરાબ નીકળે તે કેવી રીતે લાભકારી ગણાય. શ્રીફળને લક્ષ્મીજીનું પ્રતીક ગણાય છે. તેમની પૂજામાં નાળિયેરનું સવિશેષ મહત્વ છે. પણ જો પૂજામાં રખાયેલું શ્રીફળ ખરાબ નીકળે તો તેનો એ અર્થ નથી કે કંઈક અશુભ થવાનું છે, પરંતુ જો શ્રીફળ ખરાબ નીકળે તો તે શુભ કહેવાય છે. ખરાબ નાળિયેર શુભ માનવા પાછળનું પણ એક ખાસ કારણ છે. શ્રીફળ વધેર્યા પછી તે અંદરથી ખરાબ નીકળે તો તેને તમારી મનોકામના પૂર્ણ થવાનો સંકેત માનવામાં આવે છે. આમ થવાનો અર્થ એ છે કે ભગવાને પ્રસાદ ગ્રહણ કરી લીધો છે, આથી તે અંદરથી સંપૂર્ણ રીતે સુકાઈ ગયું છે. એટલું જ નહીં, એ મનોકામના પૂર્ણ થયાનો પણ સંકેત છે. આ સમયે તમે ભગવાન પાસે જે માગશો તે તમને ચોક્કસ મળશે. અને જો વળી નાળિયેર સારું નીકળે તો તેને લોકોમાં પ્રસાદી તરીકે વહેંચી દેવું એ શુભ મનાય છે. તેથી હવે પછી જ્યારે પણ પૂજા માટે નાળિયેર લાવો અને તેને વધેરતી વખતે તે ખરાબ નીકળે તો દુઃખી થવાને બદલે તેમાં ભગવાનનો કોઈ સારો જ સંકેત રહેલો છે તેમ માની ભગવાનના આશીર્વાદ લેવાનું ચૂકતા નહીં.